jamnagar જીલ્લામાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વોની યાદી તૈયાર કરવામાં આવી. રાજ્ય પોલીસ વડા આદેશ અનુસાર ગુનેગારો, અસામાજિક તત્વો તેમજ બુટલેગરો સામે jamnagar જિલ્લા પોલીસની કડક કાર્યવાહી શરૂ. jamnagar જિલ્લામાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વોની યાદી તૈયાર, જેમાં શહેરના સિટી એ ડિવિઝન વિસ્તારના બુટલેગરોના ઘરે ચેકિંગ કરવામાં આવ્યું. આ દરમિયાન સાધના કોલોની વિસ્તારમાં રહેતા લિસ્ટેડ બુટલેગર હિતેશ સોમાભાઈ ચાવડા ઘર નજીક એક દેશી દારૂની મહેફિલમાં મોજ મારતા છ પીધેલા શખ્સો ઝડપાયા. પોલીસની આ કાર્યવાહીથી અસામાજિક તત્વો અને ગુનેગારોમાં ફફડાટ વ્યાપ્યો.
માનનીય ગૃહમંત્રી શ્રીની અધ્યક્ષતામાં જે બેઠક થઈ હતી અને ડીજીપી સાહેબ તરફથી જે સો કલાકની જે ગાઈડલાઈન આવી છે અને અમે જે કામગીરી કરવાની છે jamnagar જિલ્લામાં, તો jamnagar જિલ્લામાં પોલીસ દ્વારા અમે ઘણી બધી અત્યારે કાર્યવાહી થઈ છે. ટોટલ બેસો પિચ્યાસીની આસપાસ જે લોકો છે આને આઈડેન્ટિફાઈ કર્યા છે, જેને ઉપર અલગ અલગ રીતેની અમને કાર્યવાહી કરવાની છે. બધી જે પાંચ છ મુદ્દાની જે કાર્યવાહી છે કે એવા લોકો દ્વારા કોઈ ગેરકાયદેસર જગ્યા, સરકારી જગ્યા પર કોઈ કબજો કરાયેલો હોય તો આ કબજાને જે સ્થાનિક તંત્ર છે અને સાથે મળીને અને આને દૂર કરાવવાનું, અને કોઈ બુટલેગર છે, બુટલેગિંગનું કામ કરતો હોય અને ગેરકાયદેસર વીજળીના કનેક્શન, પાણીના કનેક્શન લીધેલા હોય તો આના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરાવવાની અને આ લોકોને ઉપર લિસ્ટ તૈયાર કરીને અને વારંવાર આ લોકોને ચેક કરવાના એ લોકો શું કરે છે. તો આ કાર્યવાહીમાં jamnagar પોલીસ દ્વારા સરસ રીતે જે કાર્યવાહી થઈ છે આ હું આપ લોકોને બધાને બતાવવા માંગુ છું. કાલની ડેટ સુધી જે અમારી લિસ્ટ તૈયાર થઈ છે, અમે ટુ એટી ફાઈવની આસપાસ લોકો આઈડેન્ટિફાઈ થયા છે. આ પછી અમે સાંજથી જે કાર્યવાહી શરૂ કરી છે, અત્યાર સુધી ટોટલ અડત્રીસની આસપાસ વ્હીકલ છે આને ડિટેન કર્યા છે, જેને ઉપર બ્લેક ફિલ્મ લગાવેલી છે અને લોકો દ્વારા આડે રીતે યા સ્પીડથી આને ચલાવવામાં આવે છે, એવા લોકોના total thirty eight vehicle detain કર્યા છે. અને જે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં જે હિસ્ટ્રી શીટર હોય છે, જે અલગ અલગ ગુનાઓમાં સંમિલિત છે, આના ટોટલ અગિયાર ચેક કર્યા છે. અને એવા લોકો જો ભૂતકાળમાં ગુનાહિત ઇતિહાસ છે અને વારંવાર ફરીથી પણ ગુના કરે છે એવા એકવીસ લોકો છે, આને પણ પોલીસ સ્ટેશન બોલાવીને અને આની આખી લિસ્ટ તૈયાર કરી છે. અને ટોટલ જે વ્હીકલ ચેકિંગ કરી છે બે એક દિવસ કાલના દિવસમાં લગભગ આઠસોની આસપાસ જે વ્હીકલ છે એ ચેક કર્યા છે. અને જે લોકો બદમાશ હોય છે, જેને ડોઝિયર આપણે ખોલાયેલા છે, એવા જે ડોઝિયરવાળા જે લોકો છે આને લગભગ ફોર્ટી થ્રી એવા લોકો જે છે આને ચેક કરેલા છે. અને જે નાના મોટા ગુનાઓ કરતા હોય છે, જે આપણે લખોટા લેક હોય, બીજી બધી જગ્યા જે લોકો ફરતા હોય છે, બદમાશી કરતા હોય છે, ટપોરી ટાઈપના જે હોય છે, આના ઉપર પણ લગભગ ત્રીસથી ચાલીસ એવા લોકોને એલસીબી અને અલગ અલગ બ્રાન્ચ દ્વારા આને ચેક કરવામાં આવ્યા છે અને આને પોલીસ સ્ટેશન અને બીજી બધી જગ્યા લાવીને અને જે કાયદેસરની કાર્યવાહી છે આ ઉપર કરવામાં આવેલ છે. અને ટોટલ જે છવ્વીસની આસપાસ જે બુટલેગર છે આના ઉપર પણ કાર્યવાહી થઈ છે. અને આજે મોર્નિંગના સમયમાં જે ભટ્ટીની ડ્રાઈવ રાખેલી હતી, જે ભટ્ટીની ડ્રાઈવમાં લગભગ ત્રીસથી પેંત્રીસ ભટ્ટીના પોલીસ દ્વારા કેસ જે છે એ કરવામાં આવેલ છે. અને આગામી સમયમાં કાલે બધી પીજીવીસીએલ સાથે કોઓર્ડિનેશન કરીને અને લગભગ બાવીસ જેવા જગ્યા જે છે અમે કનેક્શન પણ કપાયો છે. એ ગેરકાયદેસર રીતે સરકારી જે વીજળી હતી આનો દુરુપયોગ કરતા હતા અને ટોટલ આઠ ગુનાઓ દાખલ થયા છે અમે કે ગેરકાયદેસર વીજળીના, અને ટોટલ લગભગ ચૌદ લાખને આસપાસનો દંડ પણ કરવામાં આવેલ છે. અત્યારે અમારી બધી લિસ્ટ તૈયાર થઈ છે અને છેલ્લા એક દિવસની જે આ કાર્યવાહી છે અને અત્યારે પોલીસ સ્પીડથી અમે ઝડપથી આગળ વધી રહી છે અને અમે કાર્યવાહી કરશે. અને ઘણા બધા લોકો જે ગેરકાયદેસર દબાણ અને કરેલા છે આને પણ સ્થાનિક જે તંત્ર છે આના સાથે અમારો સંકલન થયો છે અને આગામી જે સમય છે અમે આજે ડિમોલિશનના જે ગેરકાયદેસર છે આની કાર્યવાહી પણ શરૂ થશે.
સાહેબ, અત્યાર સુધીમાં ટોટલ કેટલા ઉમેદવાર ગુનેગારોની લિસ્ટ તૈયાર કરવામાં આવી?
ટુ એટી ફાઈવ બેસો પિચ્યાસીની જે છે આ લિસ્ટ.
ખાસ કરીને સોશિયલ મીડિયાના માધ્યમથી જે રોફ જમાવવા માંગતા હોય છે, jamnagarમાં એવા કોઈ છે?
એવા લોકો જે અમે અમારી જે સોશિયલ મીડિયાની જે ટીમ છે, cyber crime police station cyber crime police station દ્વારા એવા પંદરથી વીસ લોકો જે અલગ અલગ જગ્યા હોય છે એવા જે વીડિયો બનાવીને અપલોડ કરતા હોય છે અને બદમાશી કરતા હોય છે એવા લોકોને આઈડેન્ટિફાઈ કર્યા છે. આઈડેન્ટિફાઈ કર્યા પછી પોલીસ સ્ટેશન પણ લાવવામાં આવ્યા છે અને આ ઉપર કાયદેસરની કાર્યવાહી પંદરથી વીસ લોકો પર એવી કાર્યવાહી પણ થઈ.
સાહેબ, ખાસ કરીને ક્યાં સામાજિક પ્રવૃત્તિ થતી પોલીસે ફોકસ કરી?
અમારો જે વિશેષ ધ્યાન છે એવું છે કે એવા લોકો જે આપણે આમ પબ્લિકને જેને કારણે વધારે હેરાનગતિ હોય છે, જે જે રીતે આપણે જોઈએ કે jamnagar શહેરના જે પબ્લિક પેલેસ છે, લખોટા લેક છે, જે બીજી જગ્યા છે, આ જગ્યા જે લોકો ફરતા હોય છે, કોઈને હેરાનગતિ કરતા હોય છે, કોલેજ પાસે ફરીને કોઈને હેરાનગતિ કરતા હોય છે, યા આપણે જે વારંવાર જે ગુનાઓ કરતા હોય છે, મોટા જે ગુનાઓ કરતા હોય છે, એવા લોકોની આખા નામ સહિત અમે આ ઉપર કેટલા ગુના છે, એ લોકો અત્યારે શું કરે છે, આ બધી અમારી લિસ્ટ તૈયાર છે અને આગામી સમયમાં અમે આપને આ લિસ્ટ પણ આપીશું.
સાહેબ, આ ઝુંબેશ અત્યાર પૂરતી છે કે હવે ચાલુ કરવાની?
આ આપને તમે જોયું છે કે આપણે જૂના સમયમાં પણ એવું બધી આપણે કામગીરી કરતા હતા અને અત્યારે પણ આ ચાલુ છે અને આગળ પણ આ ચાલુ રહેશે.